નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો શરૂ કરતા પહેલાં સર્વેને વિનંતી, ચેનલ પર આપ જો નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો, જેથી કરી આવનારા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, આપણી ચેનલ પર શૈક્ષણિક માહિતી, શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક વિડીયો મૂકતા હોઈએ છીએ, તો એની અપડેટ મેળવવા માટે આપ અવશ્ય અવશ્ય વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. મિત્રો, આજની અપડેટ જોઈએ તો TAT Bharti 2024 related જે ધોરણ 9થી 12માં હવે ડીવી ક્યારે આવશે, મુખ્ય પ્રશ્ન કે જે ડિસ્ટ્રિક્ટ વેરિફિકેશન ક્યારે આવશે, ત્યારબાદ જે vidhyasahayak bharti 2024 છે જેના પણ ફોર્મ ભરાઈ ગયા છે, એમાં પણ ઉમેદવાર મિત્રોને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, એ ક્યારે આવશે? અને આ જે સમગ્ર ભરતી પ્રક્રિયા છે જે ટાટ હાયર સેકન્ડરી અને સેકન્ડરી તેમજ પ્રાઇમરી, અપર પ્રાઇમરી અને પ્રાઇમરીની જે તમામ ભરતી પ્રક્રિયા છે, એ જે ક્રમિક ભરતી પ્રક્રિયા છે એ કેટલે પહોંચી, તો એની આ વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. મિત્રો, તો વિડીયો અંત સુધી જોશો, આપના મિત્રોને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરશો. તો જે ટાટ ભરતી છે એમાં લાસ્ટ ટાઈમ એનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે, એમાં તમામ ઉમેદવારોના જે મેરિટ ક્રમ, મેરિટ નંબર એ જાહેર થઈ ગયા છે. હવે જે ડીવી ધોરણ 9થી 12 માટે ક્યારે આવશે, તો એ માટે જોઈએ તો એ ડીવી આવવાની શક્યતા હવે ટૂંક સમયમાં ડીવી આવી શકે છે, જેની રાહ જોઈ રહ્યા છે. એમાં જે હાલ એક ગઈકાલે 13/1નો એક સર્ક્યુલર થયો છે, જેની આ આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે જે ધોરણ 9થી 12ની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, એ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે મદદનીશ શિક્ષકો તેમજ શિક્ષણ સહાયકો ફરજ બજાવે છે, એમના જિલ્લા આંતરિક બદલી કેમ્પ જાહેર થયા છે, જે તારીખ 24/1/25 સુધીમાં તમામ જિલ્લામાં પૂર્ણ કરવાના છે. એટલે આ જે ભરતી પ્રક્રિયા છે મિત્રો, ક્રમિક ભરતી પ્રક્રિયા છે અને ક્રમિક થાય તો જ મહત્તમ ઉમેદવારોને આનો લાભ મળી શકે. તો એ ક્રમિક ભરતી પ્રક્રિયાના અનુસંધાનમાં જોઈએ તો આ 24/1 સુધીમાં આ જે જિલ્લા આંતરિક ફેરબદલી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક જે સરકારી શાળાઓ છે એના પૂર્ણ થાય ત્યારબાદ આવવાની શક્યતા રહેલી છે એવું આપણે માની શકીએ. અને એ પૂર્ણ થાય એટલે એની ધોરણ 9થી 12ની ભરતી પ્રક્રિયા આગળ વધશે અને એ પૂર્ણ થાય ત્યારે વિદ્યાસહાયક ભરતી પણ આવી, વિદ્યાસહાયક ભરતીનું પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ શકે. તો જે જિલ્લા આંતરિક ફેરબદલી કેમ્પનું જે સ્કેડ્યુલ જાહેર થયું છે એની વાત કરીએ મિત્રો, તો જે ધોરણ 9થી 12ની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એનું જે જિલ્લા આંતરિક ફેરબદલી કેમ્પ છે એ 24/1 સુધીમાં પૂર્ણ થવાના છે. તો એના વિશે પણ જોઈ લઈએ. આ ઉપરાંત જે શિક્ષણ સહાયક ભરતી ધોરણ 9થી 12માં જે શિક્ષક મિત્રો, ઉમેદવાર મિત્રોએ ફોર્મ ભર્યા છે એમના માટે પોર્ટલ GSERC portal ફરી જે ઓપન છે એમાં ઉમેદવાર મિત્રો તેમના અરજી પત્રક રસીદ ડાઉનલોડ કરી શકે છે અને પ્રિન્ટ કરી શકે છે, જે ઉમેદવારો બાકી રહ્યું. એટલે આ પ્રક્રિયામાં પૂર્ણ થયા બાદ જે 24/1 સુધીમાં જિલ્લા આંતરિક ફેરબદલી કેમ્પ થશે ત્યારબાદ ફાઇનલ મેરિટ અને પછી એ જે એના આધારે ડીવી ડિસ્ટ્રિક્ટ વેરિફિકેશન લિસ્ટ આવી શકે, ત્યારબાદ વિદ્યાસહાયક ભરતી આવી શકે, વિદ્યાસહાયક ભરતીની પ્રક્રિયા આગળ જઈ શકે છે. તો જે અત્યારે જિલ્લા આંતરિક ફેરબદલી કેમ્પ સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જાહેર થયો છે એની વિગત જોઈએ. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક કે મદદનીશ શિક્ષક તરીકે જે શિક્ષક મિત્રો ફરજ બજાવે છે એ શિક્ષક મિત્રો માટે જે જિલ્લા ફેરબદલી આંતરિક કેમ્પ છે એની જાહેરાત કરવામાં આવી છે. તો એ અન્વયે જોઈએ તો અત્યારે જે ટાટ ભરતી ધોરણ 9થી 12 અને વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 અને ધોરણ 1થી 5 જે ચાલી રહી છે, જેના ફોર્મ ભરાઈ ગયા છે, 9થી 12 માટે જે ડીવીની રાહ જોવાઈ રહી છે અને 6થી 8 માટે પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની જે રાહ જોઈ રહ્યા છે, એમાં હવે પછી ક્યારે ડિસ્ટ્રિક્ટ વેરિફિકેશન ડીવી આવી શકે એ માટે જોઈએ તો આ એક અગત્યની અપડેટ છે કે જે સરકારી જે સેકન્ડરી હાયર સેકન્ડરી શાળાઓ છે એમાં શિક્ષણ સહાયકને મદદનીશ સહાયક તરીકે, મદદનીશ શિક્ષક તરીકે જે શિક્ષક મિત્રો ફરજ બજાવે છે એમના બદલી કેમ્પ જિલ્લા આંતરિક બદલી કેમ્પ જાહેર થયા છે. એટલે જે જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે એ પૂર્ણ થયા પછી જ અહીંયા ડીવી આવી શકે એવું અનુમાન બાંધી શકાય. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, બરાબર, શિક્ષણ સહાયક મદદનીશ શિક્ષકોના જિલ્લા આંતરિક ફેરબદલી બાબત, બરાબર. તો જે આ છે એમાં તમામ અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ છે કે તમામ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રેણી કચેરી પરથી જે જિલ્લા આંતરિક ફેરબદલીની કાર્યવાહી તથા જે હુકમો છે એના સંબંધિત કાર્યવાહી અહીંયા કરવાની છે. એમાં તમામ જિલ્લાઓમાં આંતરિક જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન તારીખ 24/1/2025 સુધીમાં ઓફલાઈન માધ્યમથી કરવાનું છે. એટલે અહીંયા મિત્રો જોઈએ તો 24 પહેલાં તો અહીંયા આવી શકે નહીં એવો અંદાજ બાંધી શકાય, કારણ કે આ જે ભરતી છે એ ક્રમિક ભરતી પ્રક્રિયા છે, જેની અંદર જોઈએ મિત્રો તો સૌથી પહેલાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી થશે, ત્યારબાદ સરકારી માધ્યમિક, ગ્રાન્ટ ઇન એડ ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક, એ રીતે થાય તો તમામ ઉમેદવારોને એનો વધારે લાભ મળી શકે. ત્યારબાદ પ્રાથમિક અને પછી અપર પ્રાઇમરી 6થી 8 અને ધોરણ 1થી 5ની ભરતી થાય તો એમાં તમામ જે ઉમેદવાર મિત્રો છે એમને સારો એવો અને લાભ મળી શકે, નીચું મેરિટ જાય, જેથી કરી ક્રમિક ભરતીના અનુસંધાનમાં મેરિટ નીચું જવાથી લાગતા જે ઉમેદવારો છે એમને આનો લાભ મળી શકે. તો અહીંયા મિત્રો આજે જિલ્લા આંતરિક જે બદલી કેમ્પ જાહેર થયો છે અહીંયા 24 તારીખ સુધી એની પૂર્ણ કરવાના છે તમામ જિલ્લાઓમાં, બરાબર. આ જિલ્લાઓ આંતરિક ફેરબદલી કેમ્પ 24/1/25 સુધીમાં જિલ્લા કક્ષાએ તમામ જિલ્લાઓમાં આંતરિક ફેરબદલી, જિલ્લા આંતરિક ફેરબદલી કેમ્પ પૂરા કરવાના છે. એની સંપૂર્ણ વિગત આ સાથે અહીંયા સર્ક્યુલરમાં લખેલી છે અને એટલે 24/1 બાદ ડીવી આવી શકે અને ત્યારબાદ એ ક્રમિક ભરતી આગળ વધી શકે. તો મિત્રો આ હતી આજની અપડેટ. તો આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.